રતનાલ ખાતે ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશનને 3 વર્ષ પૂરી પૂરી થતાં ફરી પાછી કારોબારીની રચના કરવામાં આવી હતી. તમામ લોકોની પુનઃવરણી કરવામાં આવી હતી અને સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશન રતનાલને સફળતાપૂર્વક 3 વર્ષ પૂર્ણ થતા કારોબારી સમિતિની પુનઃરચના કરવાના હેતુ સાથે વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન રાજેશ છાંગાએ કર્યું હતું. સૌને સાથે રાખીને સંગઠન મજબૂત કરવા ઉપર રાજેશ છાંગાએ ભાર મૂક્યો હતો. સમગ્ર કારોબારીને રિપીટ કરવામાં આવી હતી. 3 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ રતનાલ ગામના તમામ ટ્રક માલિકો દ્વારા તમામ કારોબારી સમિતિ રિપીટ કરવામાં આવી છે. આ પ્રસંગે રાજેશ છાંગા, રાજેશ માતા, કાનજીભાઈ વરચંદ, શામજીભાઈ છાંગા, ભરતભાઈ ત્રિકમભાઈ વરચંદ, માવજી છાંગા, રણછોડ માતા, દેવજી કાના માતા, જસાભાઈ વરચંદ સહિતના લોકો બહોળી સંખ્યામાં ટ્રક ટ્રાન્સપોર્ટ ઓપરેટરો જોડાયા હતા અને આ કાર્યપદ્ધતિને વધારવામાં આવી હતી.